આજનું રાશિફળ. આજે 3 જૂન, શિવજીની કૃપાથી આજના સોમવારના દિવસે 5 રાશિના જાતકોનું થશે કલ્યાણ, બધા જ દુઃખો ગાયબ થશે. જ્યોતિષમાં રાશિફળનું વિશેષ મહત્વ છે. રાશિફળ મુજબ આજે કેટલીક રાશિઓને ભાગ્યનો સાથ મળશે, જ્યારે કેટલીક રાશિઓને પરિવારનો સાથ મળશે, પરંતુ કેટલાક લોકોને નુકસાન પણ થઈ શકે છે. મિત્રો, તમને આવા જ રાશિફળવાળા વિડીયો દરરોજ જોવાનું પસંદ હોય તો વિડીયોને લાઇક કરજો અને ચેનલને હજી સુધી સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરજો, કારણ કે આવા રાશિફળવાળા વિડીયો અમે દરરોજ બનાવતા રહીએ છીએ. તો ચાલો મિત્રો, આજના વિડીયોની શરૂઆત કરીએ. પહેલી રાશિ છે મેષ રાશિ. આજનો દિવસ તમારા માટે ઉત્તમ રહેવાનો છે. આજે તમે કોઈ કામ માટે નવેસરથી વિચાર કરી શકો છો. જો તમે શેરબજારમાં કોઈ પણ પ્રકારનું રોકાણ કરવા જઈ રહ્યા છો તો સંપૂર્ણ સંશોધન કર્યા પછી જ રોકાણ કરો. સ્વાસ્થ્યની દ્રષ્ટિએ આજનો દિવસ તમારા માટે સારો રહેવાનો છે. લાંબા સમય પછી તમે તાજગી અનુભવશો. બીજાના સહયોગથી આજે તમારી છબી બધાની વચ્ચે સારી રહેશે. દરેક વ્યક્તિ તમારાથી ખુશ રહેશે. આવનારી બીજી રાશિ છે વૃષભ રાશિ. આજનો દિવસ તમારા માટે ખૂબ જ સારો રહેશે. કોઈ મહત્વપૂર્ણ કામ અથવા મીટિંગના કારણે તમારે સ્ટેશનની બહાર અથવા વિદેશ પ્રવાસ પર જવું પડી શકે છે. તમને ઓફિસમાં પહેલાં કરતાં વધુ કામ મળી શકે છે, પરંતુ તમે સમયસર બધું કામ સારી રીતે પૂર્ણ કરશો. સ્ટેશનરીનો વ્યવસાય કરતા આ રાશિના લોકો માટે દિવસ વધુ લાભદાયક રહેશે. તમને કામમાં વધુ પ્રગતિ મળશે. જૂના મિત્રને મળવાના પણ સંકેત છે. તમે મિત્રો સાથે સારો સમય પસાર કરશો. આવનારી ત્રીજી રાશિ છે મિથુન રાશિ. આજનો દિવસ તમારા માટે સારો રહેશે. જે લોકો લાંબા સમયથી નોકરીની શોધમાં હતા તેમની શોધ આજે પૂર્ણ થઈ શકે છે. જે વિદ્યાર્થીઓ સરકારી નોકરી માટે સ્પર્ધાની તૈયારી કરી રહ્યા છે તેમને પણ આજે કોઈ સારા સમાચાર મળી શકે છે. આજે જે પણ કામ શરૂ કરો તેને સમયસર પૂર્ણ કરો. તમને ઓફિસમાં કોઈ વરિષ્ઠ અધિકારી અથવા સહકર્મીનો સહયોગ મળી શકે છે. બેંક સંબંધિત કામ પતાવવા માટે આજનો દિવસ સારો રહેશે. તમને દરેકનો સહયોગ મળશે. આવનારી ચોથી રાશિ છે કર્ક રાશિ. આજે તમારો દિવસ મિશ્ર પ્રતિભાવવાળો રહેશે. શરૂઆતમાં તમને લાગશે કે તમારું કામ પૂર્ણ થઈ રહ્યું છે, પરંતુ સાંજ સુધીમાં કેટલાક કામ અધૂરા રહી શકે છે. આજે કોઈ પણ મહત્વપૂર્ણ કામ કરતા પહેલા ઘરના વડીલો અથવા કોઈ અનુભવી વ્યક્તિની સલાહ અવશ્ય લો. તમારા મનમાં નવા વિચારો આપોઆપ આવશે. જે લોકો સરકારી નોકરી કરે છે તેમના માટે દિવસ સારો રહેશે. બિઝનેસમાં આગળ વધવા માટે તમને કોઈની મદદ મળી શકે છે.
આવનારી પાંચમી રાશિ છે સિંહ રાશિ. આજે તમારો દિવસ સારો રહેશે. આ રાશિના જે વિદ્યાર્થીઓ ઉચ્ચ શિક્ષણ માટે વિદેશ જવા ઈચ્છે છે તેઓ આ સંબંધમાં કોઈની સલાહ લઈ શકે છે. આજે તમારે પૈસાની લેવડ દેવડમાં થોડી સાવધાની રાખવાની જરૂર છે. કોઈને પણ પૈસા ઉધાર આપતા પહેલા તમારું સંશોધન સારી રીતે કરો. બદલાતા હવામાનમાં તમારે તમારા સ્વાસ્થ્યનું ધ્યાન રાખવાની જરૂર છે. આજે તમને વ્યવસાયમાં અચાનક આવકના નવા સ્ત્રોત મળશે. આજે તમારી આર્થિક સ્થિતિ ઘણી સારી રહેશે. આવનારી છઠ્ઠી રાશિ છે કન્યા રાશિ. આજનો દિવસ તમારા માટે ખૂબ જ સારો રહેવાનો છે. આજે તમારું કાર્ય ચોક્કસપણે સફળ થશે. જે લોકો લાંબા સમયથી તેમની પુત્રી માટે વરની શોધ કરી રહ્યા છે તેમની શોધ આજે પૂર્ણ થઈ શકે છે. તમે તમારી પુત્રી માટે યોગ્ય વર મેળવી શકો છો. કોર્ટના મામલામાં પણ તમને સારા સમાચાર મળી શકે છે. આજે તમને તમારા જીવનસાથીનો સંપૂર્ણ સહયોગ મળશે. વૈવાહિક સંબંધોમાં મધુરતા રહેશે. તમે તેમની સાથે ફરવા જવાનો પ્લાન પણ બનાવી શકો છો. આવનારી સાતમી રાશિ છે તુલા રાશિ. આજે તમારો દિવસ સામાન્ય રહેશે. આજે તમે કોઈ પ્રતિભાશાળી વ્યક્તિ સાથે મુલાકાત કરી શકો છો. ભવિષ્યમાં તે તમારા માટે ખૂબ જ ઉપયોગી સાબિત થશે. ટૂર અને ટ્રાવેલ બિઝનેસ સાથે જોડાયેલા લોકો માટે દિવસ સારો રહેશે. બિઝનેસ સાથે જોડાયેલા લોકોને કેટલાક મોટા પ્રોજેક્ટ મળી શકે છે. આજે તમારી વાણી પર નિયંત્રણ રાખો. તમારા મોઢામાંથી નીકળતી એક ખોટી વાત તમારા સંબંધોને બગાડી શકે છે. આજે પારિવારિક વાતાવરણ સારું રહેશે. પ્રેમીજનો માટે આજનો દિવસ સારો રહેવાનો છે. આવનારી આઠમી રાશિ છે વૃશ્ચિક રાશિ. આજે તમારો દિવસ થોડો સારો રહેશે. આજે તમને તમારી ઈચ્છા મુજબ પરિણામ મળશે. જો તમે તમારા વ્યવસાયને કોઈ અન્ય જગ્યાએ શિફ્ટ કરવા માંગો છો તો તે સ્થળને કાળજીપૂર્વક તપાસો. કોઈની સાથે ભાગીદારી માટે દિવસ સારો રહેશે. તમારા બોસ અને અન્ય સહકર્મીઓ સાથે તમારા સંબંધો વધુ સારા રહેશે. ઓફિસના કોઈપણ કામની જવાબદારી તમે જાતે લઈ શકો છો. વિવાહિત જીવન આજે ઉત્તમ રહેશે. આવનારી નવમી રાશિ છે ધન રાશિ. આજનો દિવસ તમારા માટે ઉત્તમ રહેવાનો છે. આજે તમારા મનમાં નવા વિચારો આવશે જેને તમે તમારી દિનચર્યામાં સામેલ કરી શકશો. જે લોકો રાજનીતિના ક્ષેત્ર સાથે જોડાયેલા છે તેમના માટે પણ આજનો દિવસ પ્રગતિનો રહેશે. આજે તમારી પાર્ટી તમને મોટું પદ પણ આપી શકે છે. લોકોમાં તમારું સન્માન પણ વધશે.
જે લોકો લોખંડના વેપાર સાથે સંકળાયેલા છે તેમના વ્યવસાયમાં વધારો થશે. અંતિમ વર્ષના વિદ્યાર્થીઓને થોડું કામ મળી શકે છે. તેનાથી તમે તમારા સપના પૂરા કરી શકશો. આવનારી 10મી રાશિ છે મકર રાશિ. આજે તમારો દિવસ સામાન્ય રહેવાનો છે. કોઈપણ સરકારી પરીક્ષાની તૈયારી કરતા વિદ્યાર્થીઓએ પહેલાં કરતાં વધુ મહેનત કરવી પડશે. આજે સ્વાસ્થ્ય પર પણ ધ્યાન આપવાની જરૂર છે. આજે તમારે કોઈપણ પ્રકારની બેદરકારીથી બચવું જોઈએ. પ્રેમીજનો માટે આજનો દિવસ સારો રહેવાનો છે. જે લોકો જથ્થાબંધ વેપારી છે તેમને આજે વિશેષ લાભ મળશે. જો તમે બીજા શહેરમાંથી સામાન મંગાવવા માંગો છો તો તમે આજે જ તેનાથી સંબંધિત નિર્ણય લઈ શકો છો. સંપત્તિ સંબંધિત બાબતોમાં તમને તમારા જીવનસાથીનો સહયોગ મળશે. આવનારી 11મી રાશિ છે કુંભ રાશિ. આજનો દિવસ તમારા માટે સારો રહેશે. આજે ઘર અને બહાર દરેક જગ્યાએ તમારી પ્રશંસા થશે. દરેક વ્યક્તિ તમારી સાથે સારો વ્યવહાર કરશે. સામાજિક કાર્યો કરવા માટે આજનો દિવસ સારો છે. તમે એનજીઓ શરૂ કરી શકો છો અથવા કોઈપણ સામાજિક સંસ્થામાં જોડાઈ શકો છો. આજે ઓફિસમાં કામ કરવામાં તમારી કોઈ સમાનતા નહીં રહે. તમારા જુનિયર પણ તમારી પાસેથી કામ શીખવા માંગશે. ઓફિસમાં તમને કોઈ મોટા કામ માટે એવોર્ડ પણ મળી શકે છે. વિદ્યાર્થીઓને આજે કોઈ સ્પર્ધામાં ભાગ લેવાની તક મળશે. આવનારી 12મી રાશિ છે મીન રાશિ. તમારો આજનો દિવસ સારો રહેશે. કલા અને સાહિત્ય સાથે જોડાયેલા લોકોને આજે સફળતા મળશે. તમને કોઈ મોટા સમૂહમાં જોડાવાની તક મળશે. આજે તમે તમારા ઘર સાથે વધુને વધુ સમય વિતાવી શકો છો. તમે બધા સાથે ક્યાંય બહાર ફરવા જવાનો પ્લાન પણ બનાવી શકો છો. આજે ધાર્મિક કાર્યોમાં તમારી રુચિ વધશે. તમે કોઈ ધાર્મિક વિધિનો ભાગ પણ બની શકો છો. કોઈ પણ ઉત્પાદનના માર્કેટિંગ માટે પણ દિવસ સારો રહેશે. તમારા પ્રમોશનની પણ શક્યતાઓ છે.